નમસ્તે મિત્રો, આજે આપણે શિયાળાની પ્રખ્યાત એવી વાનગી બનાવવાના છીએ જેનું નામ છે શિયાળુ ગુંદર પાક. ખૂબ જ સરસ એવો બનતો હોય છે અને હરેકના ઘરમાં બનતા હોય છે, પણ દરેકને બનાવવાની સ્ટાઇલ અલગ અલગ હોય છે. પણ આ ગુંદર પાક એટલો હેલ્ધી હોય છે, જેને કાચો ગુંદર પણ કહેવામાં આવે છે, જેથી કરીને ગોઠણના દુખાવા છે, કમરના દુખાવા છે, સાંધાના કોઈ પણ દુખાવા છે એ તરત જ મટાડી દેતો હોય છે. એટલે જ શિયાળામાં ચારે મહિના સુધી આપણે ગુંદર ખાવો જોઈએ, ખજૂર ખાવો જોઈએ, ગોળનું સેવન વધારે કરવું જોઈએ, જેથી કરીને આપણા હાડકાં મજબૂત થાય છે. એટલે નરણા કોઠે એક ચમચી જો ગુંદર પાક ખાવામાં આવે ને તો આખી બોડી એકદમ તાજગી ભરી રહેતી હોય છે. તો આજે ખૂબ જ સિમ્પલ રેસીપી સાથે હું કાચો ગુંદર બનાવવાની છું, તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
તો સૌથી પહેલાં અહીંયા મેં અડદની દાળ લઈ લીધી છે અને અડદની દાળને હું અહીંયા કરકરી પીસી લઈશ. પણ અગર તમારી પાસે જો રેડીમેડ છે અડદની દાળનો લોટ તો તમે એ પણ યુઝ કરી શકો છો, પણ હું હર વખતે કાચો ગુંદર ઘરે જ દાળ પીસીને કરું છું. તો મિક્સર જારમાં મેં અહીંયા એક વાટકીનું માપ લઈ અને મિક્સરમાં એને એકદમ અધકચરો દળી નાખ્યો છે. એકદમ ઘરે જો કરીએ ને તો ઓરિજિનલ બધી વસ્તુનો ટેસ્ટ આવતો હોય છે. દરેક આની અંદર નાખવાના વસાણા છે, દરેકનો અંદરથી આપણને જ્યારે મોઢામાં નાખીએ ને એટલે ટેસ્ટ આવતો હોય છે, એટલે મેં ઘરે જ પીસેલી છે. અને અહીંયા તમે જોઈ શકો છો મિક્સર જારમાં સરસ રીતે અધકચરી છે તે દાળ તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતના એને પીસી નાખવાની છે. ત્યારબાદ તે જ જારની અંદર મેં અહીંયા લઈ લીધો છે, એ જ વાટકીનું માપ છે પણ મોટી વાટકી લીધી છે. તો થોડું ગુંદરનું પ્રમાણ વધારે રાખશું, કારણ કે કાચો ગુંદર બનાવીએ છીએ તો ગુંદરનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તો એને પણ એવી જ રીતના ક્રશ કરી લીધો છે, તો એ પણ અધકચરો જ ક્રશ થશે. પણ તમને જો ગુંદર છે એવી રીતના પસંદ હોય કે તળી નાખીએ ત્યારબાદ એને એનો ભૂકો કરી નાખીએ તો એ પ્રોસેસ પણ બરાબર છે, પણ આવી રીતના વધારે સોટેડ રહે છે. ત્યારબાદ મેં અહીંયા સૂકા કોપરાનું છીણ છે તે પણ ઘરે જ તૈયાર કર્યું છે. તો સૂકું કોપરું જે આપણે આવે છે એને મેં નાળિયેરને સૂકવી દીધું હતું અને પછી મિક્સર જારમાં એને સરસ રીતે ગ્રાઇન્ડ કરી દેશું તો એ પણ આવી રીતના સરસ થઈ જશે. રેડીમેડ મળે છે, એમાં છાલનો ભાગ નથી હોતો, જેથી ઓરિજિનલ ટેસ્ટ નથી પકડાતો, એટલા માટે હું ઘરે જ આવી રીતના કોપરાને છીણી નાખું છું. ત્યારબાદ અહીંયા એક કઢાઈની અંદર મેં ત્રણ મોટી ચમચી જેટલું ઘી લઈ લીધું છે. ઘીનું પ્રમાણ વધારે રાખશું. અહીંયા ઘરે બનાવેલું શુદ્ધ ઘી લીધું છે, જેથી કરીને એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે. તમે રેડીમેડ ઘી પણ લઈ શકો છો અને એને થોડુંક પીગળાવી દેવાનું છે. અહીંયા એક વસ્તુ ખાસ નોંધ કરવાની છે કે મેં ગેસની ફ્લેમને સ્ટાર્ટિંગથી જ એકદમ ધીમી રાખી છે. ઘી પણ ધીમે ધીમે જ ઓગળવા દેવાનું છે. એક પણ વાર ગેસની ફ્લેમને હાઈ નથી કરવાની. જો હાઈ કરશું તો બધી વસ્તુ ફટાફટ બળી જતી હોય છે અને એનો ઓરિજિનલ ટેસ્ટ નથી આવતો, એટલે ધીમે ધીમે જ આ પ્રોસેસ કરવાની છે. ઘી એકદમ મેલ્ટ થઈ ગયું ત્યારબાદ એની અંદર મેં જે દાળ પીસી હતી એ એડ કરી દેવાની છે અને એને સતત હલાવ્યા કરવાનું છે અને ગેસની ફ્લેમને લો જ રાખવાની છે. દાળ ધીરે ધીરે એની અંદર ઘીમાં મેલ્ટ થશે અને ધીરે ધીરે એનો કલર પકડાશે અને થોડીક વાર બબલ્સ આવશે. તમે જોઈ શકો છો બબલ્સ આવશે અને બબલ્સ આવીને જતા રહે અને એનો ધીમે ધીમે એનો કલર ચેન્જ થશે અને સુગંધ આવવા લાગશે. શરૂઆતમાં સુગંધ નહીં આવે, પણ ધીમે ધીમે જ્યારે એ શેકાતું જશે ને પછી તેની સરસ એવી સુગંધ આવવા લાગશે અને એનો કલર પણ એકદમ ગોલ્ડની થઈ જશે. અત્યારે એકદમ વ્હાઈટ છે અને ધીરે ધીરે એનો કલર ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો ગેસની ફ્લેમને મેં એકદમ લો જ રાખી છે. આ ધીરે ધીરે જેટલી પ્રોસેસ થાય છે ને એટલી જ આ વસ્તુ સરસ બને છે, એટલે આમાં કોઈ પણ પ્રકારે આપણે ઘાઈ નહીં કરીએ, ધીરે ધીરે જ બનાવવાનું રહેશે. અને સરસ એવા બધા વસાણા એની અંદર જશે એટલે પહેલાં જ એને સારી રીતે શેકી લેવામાં આવે છે. હવે તમે જોઈ શકો છો કોન્સ્ટન્ટ મેં સાતથી આઠ મિનિટ સુધી એને શેકી લીધું છે અને એનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને એકદમ દાણેદાર જે અડદની દાળ છે એ દેખાઈ રહી છે. બસ આ સ્ટેજ ઉપર જ આપણે ગેસને બંધ કરી દેશું અને એની સુગંધ પણ સરસ એવી આવવા માંડી છે. મને ફીલ થવા લાગ્યું જ કે આ એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. ગેસની ફ્લેમ મેં ઓલરેડી બંધ કરી દીધી છે, કારણ કે આપણી જે કઢાઈ હોય છે એ ગરમ હોય છે, એટલે તેકના કારણે પણ આ બળી ન જાય એ માટે પહેલાં જ બંધ કરી દેવાની છે અને ધીરે ધીરે એને ઠંડુ થવા દેવાનું છે. મેં એને ઠંડુ થવા દીધું પંદરથી વીસ મિનિટ અને ફરીવાર મેં ચેક કર્યું તો ઘી જુઓ તરત જ જામી ગયું છે. એટલે ઓવર ઘીનું પ્રમાણ છે એ વધારે જ રાખવાનું છે, કારણ કે હજી આપણે બધા વસાણા એની અંદર નાખવાના છે. હવે અહીંયા મેં જે અધકચરો ગુંદર કરી લીધો હતો એ એ એડ કરી દેશું. પહેલાં એને એડ નથી કરવાનો કારણ કે એ ફૂટી જશે. આપણે કાચો ગુંદર બનાવીએ છીએ એટલે કાચો ગુંદર હંમેશા લોટ છે એ એકદમ ઠરી જાય ત્યારબાદ જ એડ કરવામાં આવે છે, જેથી કરીને તળાય નહીં અને આમનામ કાચો ને કાચો જ રહે. અને આ એટલું સરસ બનતું હોય છે. ઘણીવાર ઘણા લોકો કાચો ગુંદર બનાવતા હોય છે તો એમાં પણ ગુંદરને પહેલાં ઘીમાં તળી લે છે અને ત્યારબાદ એની અંદર શું કરે છે, એનો ભૂકો કરી નાખે છે. પણ ઓરિજિનલ એ ગુંદર પાક હોય છે અને આ હું તમને ઘરે કાચો ગુંદર બનાવવાની સ્ટાઇલ સમજાવું છું તો એ ખૂબ જ સરસ રીતે બનતી હોય છે. અહીંયા ગુંદર એકદમ મિક્સ થઈ ગયો છે. હવે એની અંદર આપણે જે ટોપરાનું છીણ બનાવ્યું હતું એ એડ કરી દઈશું. ત્યારબાદ અહીંયા મેં કાજુ બદામના ટુકડા કરી નાખ્યા છે અને થોડોક ભૂકો પણ કર્યો છે. તમે તમારા અકોર્ડિંગ લઈ શકો છો, પણ તેનું પણ પ્રમાણ થોડું વધારે રાખશું કારણ કે આપણને ગુંદર છે એ મોંમાં ચોંટી ન જાય. અને સરસ રીતે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. જેટલી વસ્તુ આની અંદર જશે ને એટલું આનું પ્રમાણ છે એ ઘટ થતું થશે. તો ધીરે ધીરે આ ઘટ થતું ગયું છે અને સરસ રીતે બધું મિક્સ પણ થઈ ગયું છે. તમે ચાહો તો એની અંદર એલચીનો પાવડર નાખી શકો છો, પરંતુ મને થોડો પસંદ નથી એટલે મેં એડ નથી કર્યો. હવે એની અંદર બે મોટી ચમચી જેટલું ગોળ એડ કર્યો છે અને સરસ રીતે એને બધું મિક્સ કરી લેશું. ફરીવાર ગોળને અંદર મેલ્ટ થવા દેવાનો છે. અહીંયા મેં કાપીને જ ગોળ લીધો છે, પણ તેમ છતાં એ અંદર જાય છે એટલે થોડો ખાડ બની જશે અને પછી એને ધીરે ધીરે મિક્સ કરવાનો છે. ગરમ હોય ત્યારે કોઈ પણ વસ્તુ ગોળ પણ એડ નથી કરવાનો. આપણે થોડું ઉતાવળ કરી અને ગોળ ફટાફટ મિક્સ થઈ જાય એ માટે ગરમ ગરમમાં નાખશું તો આ ગુંદર છે એ એકદમ કડક થઈ જશે. આપણે એકદમ મોંમાં પીગળી જાય એવો બનાવવાનો છે. એટલે બધી વસ્તુને મેં ઠરવા દીધી હતી, ત્યારબાદ જ એડ કરી છે અને સરસ રીતે એને મિક્સ કરશું. થોડીક અહીંયા મારે પાંચેક મિનિટ જેટલી વાર લાગી હતી, પણ ધીરે ધીરે એ બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ અને એકદમ ઘટ બની ગયું. જ્યારે આપણે સુખડી બનાવતા હોય ને એની જેવું જ ટેક્સચર આવવા લાગ્યું. ત્યારબાદ પછી મેં એને ડબ્બામાં ભર્યું હતું. અહીંયા બધી વસ્તુ મેં મેઝરમેન્ટ સાથે તમને શીખવાડી છે, એટલે મેં અહીંયા મારા ઘરના નાના ડબ્બાનું માપથી બને એ રીતે જ અહીંયા આ કાચો ગુંદર તૈયાર કર્યો હતો અને હું તાજો તાજો બનાવીને જ ખાવા ઈચ્છું છું, એટલા માટે આ વખતે મેં એવું વિચાર્યું કે તમારી સાથે પણ આ રેસીપી ચોક્કસથી શેર કરવી પડશે. અહીંયા ગુંદર મિક્સ થઈ ગયો તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવી કન્સિસ્ટન્સી સાથે આપણું આ કાચો ગુંદર છે એ તૈયાર થઈ ગયો છે. અને ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લેશું અને પછી અહીંયા મેં મારો જે સ્ટીલનો ડબ્બો છે એના માપ પ્રમાણે બનાવ્યું તો એની અંદર મેં એડ કરી દીધો. પરફેક્ટ માપ સાથે આ મારો કાચો ગુંદર છે એ તૈયાર થઈ ગયો. ઉપરથી પણ એને સેટ કરી લેશું, એને એક સમતલ સપાટી આપી દેશું, જેથી કરીને ઉપર આપણે કોઈ પણ વસ્તુ નાખવી હોય તો એ સરસ રીતે દેખાય. રોજ સવારે બ્રશ કર્યા બાદ એક ચમચી રોજ આનું સેવન કરવામાં આવે ને તો તમને કોઈ પણ જાતના દુખાવાથી રાહત મળતી હોય છે અને સ્પેશિયલી કમર અને ગોઠણના દુખાવા તો થતા જ નથી હોતા. પછી આપણે એને ટેપ ટેપ કરી અને એકદમ સમતલ કરી દેશું અને ઉપરથી મેં અહીંયા ટોપરાનું છીણ અને કાજુ બદામ છે એને પણ એડ કર્યા છે, જેથી કરીને થોડું આંખોને ગમે એ જ આપણને મનને ભાવતું હોય છે. ઘીનું પ્રમાણ વધારે છે તેથી કરી ખૂબ જ સરસ એવું લેયર પણ ઉપર આવી ગયું છે અને ફરી એકવાર એને ઉપરથી પ્રેસ કરી દેશું, જેથી કરીને જે સૂકા મેવા નાખ્યા છે એ પણ પરફેક્ટ સેટ થઈ જાય. તો મિત્રો, મારા ઘરનો આ વર્ષનો કાચો ગુંદર તૈયાર થઈ ગયો છે. હવે તમે ક્યારે કરવાના છો? અને હા, તમે જો આ એકવાર ટ્રાય કરશો ને તો ચોક્કસથી ફરી બનાવશો. અને હા, મને કમેન્ટ કરવાનું તો બિલકુલ પણ નહીં ભૂલતા કે તમે બનાવ્યો, અને તમે પણ પહેલી વાર બનાવશો ને તો પણ આવી જ રીતના પરફેક્ટ તમારાથી પણ તૈયાર થઈ જશે. તો ખૂબ જ સરસ એવો કાચો ગુંદર બનીને તૈયાર થઈ ગયો છે. તો આવી જ મજેદાર રેસિપીઝ જોવા માટે Aaru's Flavour Fusionને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. Take care, bye.